બારડોલી સાંસદના ભાજપના ઉમેદવારના સમર્થનમાં અને પ્રફુલભાઈ પાનસેરિયા શિક્ષણ મંત્રીને ભાજપના સંગઠનના પ્રયાસથી 100થી વધુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો. સુરત આમતક બ્યુરોનો એક વિશેષ અહેવાલ. ગત તારીખ 11ના ગુરુવારના રોજ રાત્રે 9 કલાકે નવાગામ 1 અને નવાગામ 2 બંને તાલુકા પંચાયતની સંયુક્ત બેઠક ઉપર હું છું મોદીનો પરિવાર કાર્યક્રમમાં 23 બારડોલી લોકસભાના સાંસદના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાજી, ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, સુરત જિલ્લા સંગઠનના પ્રમુખ ભરતભાઈ રાઠોડજી, ઉપપ્રમુખ કેતનભાઈ પટેલ, મહામંત્રી રાજેશ પટેલ, મંત્રી જતીનભાઈ પટેલ, કામરેજ તાલુકાના સંગઠનના પ્રમુખ બળવંતભાઈ પટેલ, મહામંત્રીઓ કૌશલભાઈ અને હિરેનભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ભૂમિકાબેન, મહિલા મોરચાના પ્રમુખ જયાબેન પરમાર, યુવા મોરચાના પ્રમુખ શનિભાઈ, યુવા મોરચાના કારોબારી સભ્ય દિવેશભાઈ, પાટીદાર સમાજના આગેવાન પરેશ ઇટાલિયા તથા અન્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. કાર્યક્રમમાં 100થી વધુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખાસ કરીને વડાપ્રધાનની ભૂમિકાને ધ્યાનમાં લઈ અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના સંયુક્ત પ્રયાસથી આખરે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને અલવિદા કહી અને ભાજપનો ખેસ ધારણ કરી લીધો હતો. તમામને ભાજપના ખેસ પહેરાવવામાં આવ્યા હતા અને ઉમેદવાર પ્રભુભાઈ વસાવાજી તરફી મતદાન કરવા અને તેમને જંગી લીડથી વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ બન્યા હતા. આ તકે ખાસ કરીને તમામ કાર્યકર્તાઓનો શિક્ષણ મંત્રી અને ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા અને તેની ભાજપની સંગઠનની ટીમે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
પદ્ધતિ અમે ફેરવી, બીજા રાજ્યોની સમકક્ષ આપણા રિઝલ્ટો આવે. આ બાબતની અનેક વિચારો ફેરવીને સંસ્કૃતની 10 પાઠશાળાઓમાં આવનારા સમયની અંદર, અને સૌથી મહત્વની વાત એ છે, તમારા મત દ્વારા એક સમયે એકડિયાની ચોપડી આપણે આવતી, એમાં ગ ગણપતિનો ગ લખતા આપણે. એ સામ્યવાદીઓ એને દિલ્હીમાં એનો એ સમયમાં જબરજસ્ત વિરોધ થયો હતો કે ગ ગણપતિનો ગ તમે ન લખી શકો, કારણ કે આ સંપ્રદાયવાદ થયો. અને એ ગણપતિનો ગ કાઢીને ગધેડાનો ગ ત્યારે કરાયો હતો એકડિયાની ચોપડીમાં. આજે મને ગર્વ છે નરેન્દ્ર મોદી સાહેબના સૈનિક તરીકે અને તમે આપેલા ભાજપના વોટ દ્વારા.